Daman Dalwada જય જલારામ ગોશાળાના બે સંચાલકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી, પરંતુ કંપની સંચાલકને બાકાત રાખતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. દમણ જિલ્લા પંચાયત અને મરવડ ગ્રુપ ગ્રામ પંચાયતની જય જલારામ ગૌશાળાના સંચાલનમાં કોઈ ભૂમિકા નથી. આ ગંભીર ઘટનાને જોતા પ્રશાસને ગૌશાળાનું સંચાલન ગ્રામ પંચાયતને સોંપવામાં આવ્યું. દમણ જિલ્લા પંચાયતના ચીફ ઓફિસર આશિષ મોહન દ્વારા એક પ્રેસ નોટના માધ્યમથી જણાવવામાં આવ્યું કે જય જલારામ પીડાગ્રાસત ગૌશાળા, દલવાડા ખાતે તાજેતરમાં નોંધાયેલા પશુઓના અકુદરતી મૃત્યુના કમનસીબ બનાવો સંદર્ભે વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ખૂબ જ ગંભીર વિચાર કરવામાં આવ્યો છે. આ ઘટના માટે જવાબદાર વ્યક્તિઓ સામે કડયા પોલીસ સ્ટેશનમાં બીડીઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. મૃત પશુઓનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યું હતું અને તેનો રિપોર્ટ પણ પોલીસ વિભાગને સુપ્રત કરવામાં આવ્યો છે. વધુમાં જણાવવાનું કે કડયા પોલીસ સ્ટેશનના એ આ ફરિયાદના આધારે ગૌશાળાના બે સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. વધુમાં જણાવવાનું કે ઉક્ત ગૌશાળાનું સંચાલન જય જલારામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત દમણ અને મારવાડ ગ્રુપ ગ્રામ પંચાયત દમણની જય જલારામ પીડાગ્રાસત ગૌશાળા, દલવાડાના સંચાલનમાં કોઈ ભૂમિકા નથી. ઉપરોક્ત ઘટનાના પ્રકાશમાં ગૌશાળાની કામગીરી આથી ગ્રામ પંચાયત હસ્તક રાખવામાં આવી છે. હવે આ બનાવમાં ગૌશાળાના સંચાલક સામે તો પોલીસ ફરિયાદ થઈ, પરંતુ સમોસાની પટ્ટી બનાવતી કંપની વિરુદ્ધ ફરિયાદ નહીં થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જો કે તપાસ બાદ પોલીસ આ દિશામાં કંપની વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.